રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગમાં સ્વાગત કર્યું છે. આપણે જો પાણી વારવા થઈ ભાઈ, સવારના વહેલા ચાલુ કરી દીધું પાણી. અને જોઈ લ્યો, જરા જરા આમ થાય છે હુજણું, ને જ્યાં પાણી જાય ને એ ખબર પડે. બરોબર, મસ્તીનો વ્યૂ જોઈ લ્યો આવે છે, કેમ છે. લાઇટો હજી જો થાંભલાનું ઝગમગારા મારે છે, બરાબર. અને ધુવાડો બતાવે છે, જો વાં સુધી પાણી પૂઈ ગયું ખબર પડે. તો મસ્ત મજાનું જો સૂર્યનારાયણ દર્શન લીધા મિત્રો. અને આપણે હાલે પાણી અટાણે ટાઈટ બહુ પડે, સવારે તો છે ને ઘણું ઓછું પડતી હતી, બરાબર. જો ઝીણા ઝીણા ધુવાળા, વહેલો આવ્યો ત્યાં ઓછી પડતી હતી, પણ અટાણે ઘરનું એવું ઠરે કુદરતી કે વાત જ જવા દો, અનલિમિટેડ ઠરે. અને જો ઓલી બાજુ એ ધુવાળા નીકળે, પાણી હાલે ચારે બાજુ, કારણ કે ઘઉંમાં પાણી અત્યારે છે ને અત્યારે જ હાલે. એનું કારણ છે કે દિવસનો તો પવન બહુ હોય એટલે પડે બહુ ગયો, બરાબર. સારું હાલો મિત્રો, જો આપણે જવાનું છે ગામ, તો નીકળીએ આપણે. અને જો બે કિયારામાં કરી નાખ્યું છે પાણી, આગળ હમણાં જો જેઠી વાર આવશે, ઘડીક વારી વાર ને તો આપણે ખરખરેક જવું તો જઈ આવીએ. સારું હાલો મિત્રો, જો મારે નીકળવું છે, ખરખરેક જવાનું છે.
જય શ્રી કૃષ્ણ.
હમ પાણી હાલે છે.
આપણે માલનું હાલે, પાણી હાલે, જેથી પાણી વાળે.
હા, હવે તમે બધું સંભાળજો પાણીનું, જેઠીને મૂકી આમ તો, અને માલથાલનું કરી નાખ્યું અટાણા મહિને.
હવે તારે કયો માલનું થઈ જાય કઈ થાય
ને જો હમણાં હાવજ આવ્યો હોય ને રોટલી દે ખાઈ લીધી, હાવજ જ છે ને, હાવ જઈ લઈ.
ખાઈ લીધી, ખાઈ લીધી, તો ભૂલી જાય.
હા
હાલો તો જો બપોરા કરી લીધા હે અને ઘઉંમાં પાણી હાલતું હતું પણ લાઇટ વહી ગઈ છે અટાણે. અને મારા બાપ જો આજ ખરખરે ગયા તા તી આવીને ખાય છે ને વાઈ ગયો એક ને માથે થઈ હે. અમે બપોરા કરી લીધા અને તમે એક વાહે રહી ગયા.
ટમેટાનું શાક મજા આવી ગઈ. દેશી ટમેટાની વાત ન થાય.
હમ
દેશી ટમેટા મને જડે ને એટલે ગમે એવી હોટલ મૂકી દઉં.
હા,
આમ હોટલ પાસેથી જ આવ્યો હતો હું, હોટેલેથી જ આવ્યો પણ ખાધું નહીં, મને ખબર પડી ગઈ.
તમે મૂકી દો, અમે ના મૂક્યો.
હા, આવ્યો હતો દેશી ટમેટાનો.
એ તો તમને ખબર હતી કે આજ ટમેટાનું શાક બનવાનું જ છે. ને આપણે જો અટાણે પોરો ખાઈને પછી ધડકી કરવાની છે.
સારું હાલો મિત્રો, જો આજ છે ને મકાઈનો કિયારો પાઈ દીધો આખો મસ્ત મજાનો, અને ટાંકો જો છલી ગયો આખો ઉપરનો.
હવે છે ને મોટર બંધ કરવા જવી ફટાકે, નકર ક્યારો છે ને છલી જશે. તો અહીં ચાલુ કરી દીધું મિત્રો. જો વા મકાઈનો ક્યારો પાવાનો હતો એ પાયો, અને હવે છે ને અહીંયા ચાલુ કરી દીધું. પણ એટલા ક્યારા રહ્યા જો પાંચ સાત ક્યારા એ પી જાય એટલે સીધે સીધું છે ને રાજમામાં ચાલુ કરવું છે આપણે. સારું હાલો મિત્રો, જોઈ આવીએ આપણે પાછળ, કારણ કે પાછળ પાણી ભરાય ને ત્યાં પડે બહુ ઘઉં. ચેક કરી લઈ શું છે પોઝિશન. જો મિત્રો કાઠું કેવડું છે ખબર, લગભગ મારી કળથી ઊંચા ઘઉં વયા ગયા આપણે. જા. સારું હાલો મિત્રો, તો આપણે છે ને જવાનું છે નાસ્તો કરવા, ભૂખ લાગી. અને જો આ ઘણું બધું પાઈ નાખ્યું છે. જો છે તો વાંથી વાં લીધું હતું આમને, આટલું બધું પી ગયું છે. પાણી આવે ગજબનું, જોવ તો મિત્રો, બરાબર પાણી આવે ગજબનું છે. તો વાંથી લીધું ને જો વાંથી પાઈ દીધું બધું ક્લિયર કમ્પ્લીટ, બરાબર. હવે છે ને ભૂખ લાગી ભાઈ, અને વાગ્યા લગભગ સાડા પાંચ ટાઈમ, નાસ્તાનો ટાઈમ થઈ ગયો. હાલો આપણે જમી આવીએ, જમી આવી નહીં નાસ્તો કરી આવીએ. અને અત્યારે પાણી વારવાની તો કોઈ ઓર મજા આવે છે, કારણ કે ટાઢો પોર થયો અને એક તકલીફ પડે આ ઘઉંની, આ મજા પણ સવાર હાંજ પાણી વારવું ને તો આજ પવન ઓછો છે એટલે છે ને ઓછી તકલીફ છે, પડતું નથી ટૂંકમાં, નકર તો દિવસની મોટર જ ના હાલે. આજ પવન હાવ પડી ગયો છે. જો ઓલો થાંભલો તો છે ને એ તો હાલતો જ નથી, આ અમુક હાલે છે. હાવ શાંતિ પકડી ગઈ પવનની.
બની ગઈ છે આપણી રાબડી.
હાલો તો
આવો વળી પાણી નથી તો તમને એમ નથી પાણી નથી ને આ છે ને ઘી હે.
હમ હાલો નાખો ભણામાં ફટાફટ.
હલાવ નાખું.
એ અમારા ભૂખ લાગી હતી કયું નહીં. હાલો જો મિત્રો અત્યારનો નજારો, સવારનો નજારો જોયો તો ને અત્યારે જોવું તમે આમ કેમ મસ્ત લાગે. છાંયો જો વાહુથી પીગો અને પાણી જાય હાઈ સ્પીડમાં. જો તો અત્યારે ફૂલ લાઈટ છે, ઘટે જ નહીં. હવે કિયારો છે ને આપણે લાસ્ટ ફર્સ્ટ એક છે તો કામ પૂરું થયું. લાસ્ટ કિયારો વહી જાય પૂરો. એટલે મને તો આમાં છે ને મજા આવી જાય જો અટાણે તો જોવાની રોનક ઘઉંની અને એવું ઠંડુ વાતાવરણ. બાકી આ સવારે છે ને ટાઈટ પડે, સવારે ટાઈટનો પ્રોબ્લેમ પડે ભાઈ, વહેલા આવવું પડે ને.
સારું હાલો મિત્રો, જો આગળ આવી ગયા છે આપણે પાણી વાળાને એક ખેતર પૂરું ફિનિશ, ઘઉંવાળું કાલ સવારમાં આપણે લેવો છે હવે રાજમાં, બરોબર. અને હવે છે ને આપણે વ્યારું કરવા છે. વ્યારું પાણી જો બધા વાઈટ જોઈને બેઠા મારે તૈયાર, પાપડ ને ઓલું ને ઓલું ને કીનો
રોગ જો
હાલો હવે
હાલે છે vlog જોવાનો,
જો આંબાઈ પર્વતભાઈનો રોગ હાલે,
પર્વત કાકાનો.
પર્વતનો જો vlog હાલે છે જોવાનો.
ઘડી ઘડીમાં રોટલા ઘડે છે.
હમ પીએમ આહિર vlog, બરોબર.
હા હા, હાલો હવે છે ને તૈયાર કરી લઈ.
અને હાલો હવે કરો તૈયાર બીજો હું. હવ હા સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા અને ત્રણ ત્રણ ફોનના બેલેન્સ ભરવા એટલે આખરે અને દિનેશ માંથી ચાર, હા દિનેશ માંથી કહે કે બાપ નાખી દેજો તા, બરોબર.
ગડામાં હાલો આવે. હા, ત્રણ નહીં ચાર. હા, પણ હવે આપણે જો
અને આ બે ફોન લઈને મારો ફોન હવે ઓછા કરી નાખવા ફોન કે તો
ઈ વાંધો નથી, આપણે હેને ફોનમાં જો કામ હોય જ એવું કે પૈસા આપણે નાખવા જ પડે.
હા નાખવા જ પડે કે
હા, હવે આ બધું વિડીયાનું કરીએ એટલે ઈ
હમ
નકર એક એક કલ્પેશનો કલ્પેશનો ફોન છે, એમાં તો આપણે પૈસા રાખતા જ નથી.
જોઈ તમારે, પછી મારે જોઈ, એટલે ઈ
એ રાખતા નથી પણ એ ઓમ જોઈ, પણ એ આવે તો એ સમજી લે જોઈએ ને, કારણ કે નકર એને ઉપયોગ લઈ ઓમ.
ના નકર બે બે ફોન તો ઘેર પૈસા વાળા જોઈએ ને, કીર્તનનું આનતું લોગનું આનતું.
હા તમારે એટલે આપણે ફરજિયાત છે ને પૈસા ભરાવવા જ પડે.
હમ ભરાવા જ પડે, કારણ કે કીર્તનનું હાલે એક બ્લોગનું હાલે, અને કીર્તનમાં તો એકમાં તો ઊંઘ જોઈએ ચાલુ કે ગોતવાનું ઓલું ઓલું, બરોબર. એટલે એને કારણે પણ આ છે ને અને હંચાનું કામ ચાલુ છે જો આજ આજ વળી બીજી ધડકી, જેથી તારે તો કાયમ ધડકીને બાપ ડિઝાઇન ફરે હતી, કંઈક અલગ પ્રકારનું આજ વળી ગોયતું તમે, હે કે ગજબ ને ઓ ડિઝાઇન કાંઈ ગોયતી. આવું બધું શું છે ખરેખર આ?
આવા જો અમે ઝીણકી હતી ને તો એ ઓસાર હતા અમારે એક વેજા મામાની, રામીબાઈની ને પમીબાઈની, ત્રણેયને હાવ સેમ ટુ સેમ.
હા હા હમ આવા
હા, પછી આમાંથી ધડકી બનાવી હો ધડકી.
આમાં ધડકી બનાવ નાખી કે ગજબનો. વાહ ભાઈ વાહ. Welcome એટલે બે ને બે ચાર જગ્યાએ જો ચાર જગ્યાએ છે લખલ.
આ બાજ જોઈએ, આ આ બાજ બાજ જોતા, આ બાજ છે.
પાછું આ છે ને કયું બાજ આ જ વાહ ભાઈ ઘટે જ નહીં હો બાજ એટલે વાહ.
હમ આમ કરો તા જરીક. પમીબાઈને એવો છે, આવો જ
હમ
ત્રણ ચાર ઓછા
જો આવે હાવ જ આવે ઉમણોથી. અટાણે છે ને એ મિત્રો ભૂખો થયેલ છે, નકર અટાણે એવું રાળ બૂમ ન બોલે.
ના હોય, નકર આપણે એને ન પાતા ભાઈ
હા હા એ આ મીંદડા પાઈ ભાઈ એ તો એનો શિકાર ગમે ત્યાંથી ગોતી લઈએ, બરાબર. તો સારું હાલો આજનો video પૂરો કરીએ મિત્રો.
તો બિચારો આવે ને હોય.
video કાલ નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.